ચાણસ્મા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કથાકારનું સન્માન કરવામાં આવ્યું. ચાણસ્મા ખાતે આવેલ પત્રકાર એકતા પરિષદની ઓફિસની અંદર સન્માન કરાયું. ગુજરાત રાજ્યની અંદર એકમાત્ર પત્રકારોનું એવું સંગઠન છે કે જે પત્રકારત્વની સાથે સાથે વિવિધ સેવાકીય સંસ્થાઓ તેમજ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા લોકોનું સન્માન કરીને તેમના કરાતા કાર્યમાં ઉત્સાહ વધારી રહ્યું છે, ત્યારે ધર્મના નામે લોકોમાં જાગૃતિ લાવતા કથાકારનું પણ સન્માન કરવામાં આવતા ચાણસ્મા શહેરના અગ્રણીઓ તેમજ વિવિધ આગેવાનોમાં પત્રકાર એકતા પરિષદ પ્રત્યે અનોખી લાગણી સેવાઈ હતી. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા, ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ તથા પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ આજરોજ ચાણસ્મા ખાતે પધારેલા લોકસંત શ્રી મુકુંદ મહારાજ ધોળકાવાળાનું ચાણસ્મા ખાતે આવેલ પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાની ઓફિસમાં સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાના હોદ્દેદારો તેમજ ચાણસ્મા શહેરના વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિખિલ જોશી, પાટણ જિલ્લા બ્યુરો ચીફ.
ની અંદર તારીખ 24/6/2024થી તારીખ 4/7/2024 સુધી દિન 11 મહારાજ વક્તા શ્રી મુકુંદ મહારાજ ધોળકાવાળાના સાનિધ્યમાં શ્રીમદ મહાભારત, શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે, જેમાં ચાણસ્મા ભાનાની વાડી ખાતે આ શ્રીમદ ભાગવત કથાનું વર્ણન મહારાજ શ્રી મુકુંદ મહારાજ ધોળકાવાળા તરફથી આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે. તેમાં ચાણસ્માની ધર્મપ્રેમી જનતાએ ઘણો ખરો એમાં લાભ લીધેલો અને આ કથા દરમિયાન ભજન કથા દરમિયાન મહારાજની વાણી દ્વારા અંદર સારા મજાના ભજન કથામાં કીર્તન અને એમની વાણીના લાભથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આજે આ પત્રકાર ગુજરાત પત્રકાર એકતા દ્વારા એમનું બહુમાન કરવામાં આવ્યું અને એ ચાણસ્મા નગરમાં ગુજરાત પત્રકાર દ્વારા.